નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ છે મિત્રો પહેલી તારીખ, પહેલો મહિનો 2025ને વાર છે મિત્રો આજનો. મિત્રો, આજનો વાર છે બુધવારના રોજ. આજની હરાજીની આપણે વાત કરીએ ને તો આજની હરાજી છાપરા નંબર 3માં ઓફિસ સાઈડ ચાલી રહી છે મિત્રો. તો હરાજીમાં જે જાણી લે કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, જે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હું ભાવ છે 1521, 1571, 1571 રૂપિયાનો ભાવ છે. બીટુ ચણા છે, 1571 રૂપિયામાં વેચાણા છે આ ચણા. તમે જોશો, 1571 રૂપિયાનો ભાવ છે આ માલનો. 2376 રૂપિયાનો ભાવ છે. સુપર છોલે ચણા છે મિત્રો, 2376 રૂપિયામાં વેચાણા છે આ માલ. માલમાં કાંઈ નો ખોટે. 1226 રૂપિયાનો ભાવ છે. 1226 રૂપિયાનો ભાવ છે. બીકટી છે મિત્રો, 1226 રૂપિયામાં વેચાણ છે માલમાં. તમે સુપર માલ છે મિત્રો, 1226 બીકટી છે.
દાદા, ઓલું ખેંચી લે.
1171 રૂપિયાનો ભાવ છે મિત્રો, 1171 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, ત્રણ નંબર ચણા હાવ નબળા ચણા છે, 1171.
હાલો, હું સોયાબીનનો મારો વારો. બે બાજુ. ત્રણ પંજા.
1181. 1241 રૂપિયાનો ભાવ છે. બીકટી છે મિત્રો, 1241 રૂપિયાનો ભાવ છે. તમે જોજો અમલ, 1241 બીકટી.
બે નંબર, બે નંબર ને એક બાજુ નડે.